હું પાંચસો વીઘાનો માલિક તોય મારા ખિસ્સામાં તો કોઈ પૈસા રહેવા જ દેતું નથી. અને પૈસા પાછા માંગવી તો બધા ખીજાવા મળે. પછી મગજ કામ કરે? મગજ કામ ન કરે. થોડું થોડું મગજ કામ કરતું હોય તો ઓલો અમથો આવીને બે ત્રણ ઢોલું મારે. પછી મગજ કામ કરે? મગજ કામ ન કરે.
હે, હું છું ભોળા દાદા, કેમ એકલા એકલા બોલો?
મમરાભાઈ ને મેગી ખારું કરાવવું હોય તો મારી પાસેથી પૈસા લઈ જાય. દુકાનમાં માલ નાખવો હોય તોય મારી પાસેથી પૈસા લઈ જાય. અને પૈસા પાછા માંગવી તો ખીજાવા મળે. પછી મગજ કામ કરે?
પછી મગજ કામ ન કરે હો.
અને ઓલો બકુડો તે મારી વાડી આવીને મને છેતરી જાય, રોજ બબ્બે બબ્બે હજાર રૂપિયા લઈ જાય. પછી મગજ કામ કરે?
ઓય બાપા,
મગજ કામ ન કરે.
પણ મને હું કામ ઢોલું મારો? મગજ કામ ન કરતું હોય તો શાંતિથી બેહો.
અને ઓલા કિહાને કાકાઈ કેવી તો આપણને ખીજાવા મળે, ઢોલું મારવા મળે. પછી મગજ કામ કરે? મગજ કામ ન કરે.
હે, ભોળા દાદાનું મગજ સટકી ગયું લાગે.
અને ઓલા જમરૂકની હામું જોવી તો આપણે હામું ડોળા કાઢવા મળે અને ખીજાવા મળે. પછી મગજ કામ કરે? મગજ કામ ન કરે.
એ મગજ કામ ન કરતું હોય તો શાંતિથી બેહો. ક્યાં ભાગ્યા?
મગજ કામ કરે? મગજ કામ ન કરે.
યો બોલો, શાંતિથી બેઠા બેઠા બોલતા હતા, હવે તો ભાગવા માંડ્યા. હવે મારે શું કરવું?
મગજ કામ કરે? મગજ કામ ન કરે. વાત વાતમાં ખોટું બોલે એનું તો નહીં માન રે, ખાધા પછી ખોટું બોલે ખાવાને રે ધાન રે. એ વાત વાતમાં ખોટું બોલે એનું તો નહીં માન રે.
ભોળા દાદા, હું શું કહું, આજ વાડીએ કાંઈ કામ નથી, તો મને પૈસા આપો ને, મારી હાટુ કપડા લઈ આવો.
ના રે ના, અત્યારે કપડા નથી લેવા હો, દિવાળીએ કપડા લેજે.
પણ અત્યારે કપડા અપાવી ગયો ને, પછી દિવાળીએ હું કપડા નહીં લઉં.
તને કીધું ને હું દિવાળીએ કપડા અપાવીશ.
તો પણ હવે દિવાળીને ક્યાં જાજી વાર છે?
તું તારી ઈચ્છામાં જો, હજી દિવાળીમાં કેટલી વાર છે.
ઉભા રહ્યો.
હે, પણ હું લેવા જાય તો કે. યો બોલો, એને મારે અત્યારે કપડા અપાવવાના, પાછો એમ કે દિવાળીએ કપડા અપાવો, તો તો મારે ડબલ ખર્ચો ન થાય.
જો તો આ તારીખમાં શું લખ્યું? દિવાળી. તો દિવાળી આવી ગઈ, લાવો પૈસા, હું કપડા લઈ આવું.
તું કે એમ થોડું હાલે, આજ તો દિવાળી છે.
પણ તમે એમ માની લ્યો ને આજ દિવાળી જ છે.
તો તું એમ માની લે ને મેં તને કપડા અપાવ્યા.
પણ તમે મને કપડા અપાવ્યા નથી, તો મારે એમ કેમ માનવું?
તો પણ દિવાળી આજ છે ની, તો મારે એમ કેમ માનવું?
તો તમે મને કપડા નહીં અપાવો ને?
ના ના.
જો બોલો, મારે તો કોઈ દિવસ ધાર્યું કામ જ ન થયું.
તું તો કામે રેલો છો અને હું તો પાંચસો વીઘાનો માલિક છું ને, તોય મારું ધાર્યું કામ નથી થતું.
એ આપણું ધાર્યું ન થાય, ધાર્યું ધણીનું થાય. શું ખોટી માથાકૂટ કરો?
એ મારા માણસની માથાકૂટ છે.
કેમ?
તો હું ઊંધા ઊંધા કામ કરે, ખર્ચાની વાત કર્યા કરે, દુઃખનો કોઈ પાર નથી મારે તો.
હવે દુઃખ તમારે ક્યાં છે? દુઃખ તો મારે છે.
હવે તારે હું દુઃખ હોય? આખો દી રખડતો હોય.
હવે પણ મારી જગ્યાએ તમે હોવ ને તો ગાંડા થઈ જાવ. ખિસ્સામાં રૂપિયો ન હોય ને આખો દી રખડવું, ઈથી મોટું દુઃખ તો શું હોય?
તો તું તે એક કલાક ખાટલે બેહી જા, આમથી કેટલો કંટાળી જા.
તો એક કામ કરવી, એક કલાક હું એમ માની લઉં કે હું ભોળા દાદા છું, બસ.
હા તો વાંધો નહીં, હું એક કલાક એમ માની લઉં હું બકુડો છું.
હાલો, તો તમારું કેડિયું ને એવું મને આપી દો.
હાલ.
યો બોલો, એક કલાક પૂરતા શેઠ બદલાણા છે, મારે ફાયદો થાય છે કે નુકસાની?